ગીર સોમનાથ જિલ્લાનું તલાલા શહેર અને તલાલા શહેરની અંદર નવનિર્માણ પામેલું શ્રીબાઈ માતાનું ધામ, જ્યાં ચાર હજાર કિલોનો ઘંટ છે તે સ્થાપના થશે અને આ ઘંટનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. અયોધ્યામાં જે ઘંટ બનાવવામાં આવ્યો છે અને જે જગ્યા પર આ ઘંટ બનાવવામાં આવ્યો છે તે જ જગ્યા પર શ્રીબાઈ માતાના ધામનો ઘંટ પણ બનાવવામાં આવ્યો છે, જેને વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં પણ સ્થાન આપવામાં આવ્યું છે. જ્યોતિરથમાં પંચધાતુથી બનાવેલ આ ભવ્ય અને દિવ્ય ઘંટનું વેરાવળના ભાલપરાના સરપંચ વિક્રમ પટા દ્વારા અન્ય આગેવાનોએ ભવ્ય રીતે સ્વાગત કર્યું છે. gujarat તેમજ gujarat બહારના રાજ્યોમાંથી સોનું, ચાંદી, તાંબુ, પિત્તળ અને કાંસુ આમ પાંચ ધાતુમાંથી આ ચાર હજાર કિલોનો વિશાળ ઘંટ છે જે બનાવવામાં આવ્યો છે અને રાજકોટ ખાતે આ ઘંટને તૈયાર કરવામાં આવ્યો છે.
આ ઘંટની શોભાયાત્રા કાઢવામાં
આવી હતી. રાજકોટથી જ્યારે વેરાવળ પહોંચ્યો હતો ત્યારે ભવ્ય તેનું સ્વાગત કરવામાં આવ્યું. અહીંયાથી તેને તલાલા લઈ જવામાં આવશે અને આગામી દિવસોમાં શ્રીબાઈ માતાના ધામ જે તલાલાના હિરણ નદીના કિનારે છે ત્યાં આ ઘંટને સ્થાપવામાં આવશે. શું કહેવું છે આગેવાનોનું એ પણ હવે સાંભળીએ.
રોકડભાઈ વાલજીભાઈ ટાંક છે. હું તાલાના વતી અને રાજકોટ સંસ્થા વતી જ્યોતિરથના સારથી તરીકે સેવા આપું છું. અને અત્યારે જે જ્યોતિરથ આપણો ચાલ્યો એ દરમિયાન જે આપણે પંચધાતુ મળી છે, સમગ્ર gujaratમાંથી, મહારાષ્ટ્રમાંથી જે બહેનોએ આપણે પંચધાતુ આપી છે, તાંબુ, પિત્તળ, કાંસુ, ચાંદી અને સોનું, એમાંથી ચાર હજાર કિલોનો ઘંટ આ બનાવી અને અત્યારે રાજકોટ મુકામે દેવજીભાઈ હરિભાઈ જાદવના કારખાનામાં પૂનમ મેટલમાં આ ઘંટ બન્યો છે અને એ અત્યારે આપણે તાલાળા પ્રસ્થાપિત કરવા જઈ રહ્યા છે ને એની આ શોભાયાત્રા છે. અને એ આ બુક એક ચાલુ રાખો. આ આ આપણો ઘંટ છે, ગોલ્ડન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં આવી ગયો છે અત્યારે અને એનું સર્ટિફિકેટ આપણે મળી ગયું છે.